અમરેલી જિલ્લાના લાઠી ગામમાં આજે પણ લાઠી ગામની અંદર આવેલા હરિશ્ચંદ્રનગરમાં પાણીનો પ્રશ્ન ઉકેલ થયો નથી, ત્યારે લાઠી ગામની મહિલા પાણી માટે આમ તેમ વલખા મારે છે. લાઠી નગરપાલિકામાં અનેક રજૂઆત કરવા બાદ લાઠી પાલિકા ચીફ ઓફિસરને લાઠીના ગુડ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલના તંત્રી આશીફભાઈ પઠાણે ઓફિસરને ફોનમાં રજૂઆત કરેલ તો ચીફ ઓફિસર સાહેબે ઉધડો જવાબ આપ્યો કે મારા પર્સનલ નંબરમાં ફોન ન કરવો, ઓફિસમાં નંબર પર ફોન કરવાનો. શું ઓફિસરની કોઈ જવાબદારી નથી કે ગામના પ્રશ્નોને સોલ્વ કરવા? અને તંત્રીને ઉધડો જવાબ આપેલ કે ઓફિસે ફોન કરો. આ સત્તાધારી બાબુઓની દાદાગીરીનો કોઈ અંત છે કે નહીં તેવું લોકો કહી રહ્યા છે. Good twenty four news channel, તંત્રી આશિફ પઠાણ, લાઠી.
હા, મારો પર્સનલ નંબર છે મેઘાભાઈ પાસે, મારો ઓફિસનો નંબર લઈ લેજો, એમાં ફોન કરજો હવે.
હા, પણ સાહેબ, પ્રશ્ન મારી પાસે ક્યાં ઓફિસનો નંબર છે?
હા, તો ગમે ત્યાં લઈ લો ને, શાખાવાળા પાસે ગમે આપી દે, આમાં ન કરતા હવે.
હા, વાંધો નહીં.
હા.